કોણ આવ્યું બાબુ ભુવાજી?
હાલો. હા હા. ઓ મારા હાહરા, તું કાર્યું મોઢું લઈને બજારમાં નેહરું પછી તને ચો કોઈ છોડી ગમાડવાની હ. અને હા, હું ભૂવો હું, અહીં તમારું હગું જોવા વાળો નહીં. ફોન કાપ. મારા હાહરા ચોય ફોન કરે હ. વગાડ પાવડિયા.
અસલામ વાલેકુમ.
ઓ મારા હાહરા, જય માતાજી બોલું, ભૂવો હું.
હા, જય માતાજી, જય માતાજી.
હા, બે બે આઈ બે આઈ આઈ નહીં, બસ બોલ શું થયું?
અ, હલવાના.
એવા તો ચીવા હલવાના.
હલવાના.
અલે એવા તો ચીવા હલવાના.
અરે આ વર્ગ્યો.
અલે આ ચેવું વર્ગ્યું?
એટલે જંડ વર્ગ્યો કાળિયો, મારા હારો કાળિયો વર્ગ્યો. એટલે મને પહેવા દેતો નહીં ઘરમાં.
એટલે આપણે તો નકલી બુવા જેવાને તો ખબર હ. શું કરીશું આપણે? ના ના, કાઢી નાખી મોય જેવો આવ્યો. હા હા, બોલો કેવું જંત મારવા ગયો? વગાડ પાવડિયા.
ડિંગ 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 ડિંગ.
બસ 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 બસ.
હવે વાત તો હોભળો.
હા બોલો.
એવો તો આમાં ઘરમાં નહીં પહેવા દો, ચોય નહીં જવા દેતો.
એટલે આ ઘરમાં ના પહેવા દેતો તો બે લાફા ઉ મારે. વગાડ પાવડિયા.
ડિંગ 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 ડિંગ. હા, લઈને આવું હું.
બસ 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 બસ. લઈને આવું ને.
હા.
હાય, વગાડ પાવડિયા.
ડિંગ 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 ડિંગ. લે હેડ.
શાંતિ રાખ, શાંતિ રાખ.
અલા મારું ડબલું નાઈ જાય હમણે.
લે બે.
ઓય, ચડી જજો. અડતી નહીં.
હા હા, તું બેહી જા.
અલા ભુવાજી હલવા ચમ.
આમ છેટી જવાનું.
અલા દોડી આપો મે.
અલે તું
કાપી કાઢે ઉપર ઉપર.
ઉભો રે, તું ચોરો ઝંડુ.
અરે હતાઈ કીધું તને.
અલા કાપી કાઢે.
લે આયો.
અલે બે. અલા મારા પાવડિયા રવા દે, મારો પાવડિયો મરી જશે તો મારો ભૂવો પાણી કોણ કરશે?
લે ઓય. આ
એ છોટો લે જામ.
બે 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 પાવડિયા પાવડિયા પાવડિયા. બોલ તું તો અહીં આયો હું.
અલે હું દંડુ.
અલે કેવો ભૂરો ઝંડ, કાળો ઝંડ કા?
અલે હું કાર્ય દંડુ લે, તને ખબર નહીં.
લે આ તું જબરું ને હારી લ્યા.
લે તો કારી બજારમાં ગમે એમ રાત પડે તો કારી રાતે કોઈ નેકળો નહીં એવો ઝંડુ તું તો આવી ગઈ લે.
આ અલે આ તું એના પકડ, મારા હારા પકડ.
અલે જાય.
પકડ પકડ.
બેહોણો અમે અમે એક ધોઈ નાખે. હું આ કારી બજાર રાતે કોકના હું જીવવાના તો હેડવાના તો એવો માણસ.
લે ઓય દોડિયો લઈને આવ્યો હું દોડિયો.
નિહાર નિહાર નિહાર.
લે હેડવા નહીં.
અલા વગાડવા દે ડમચું વગાડો.
વગાડ વગાડ.
લે તમારે લે વગાડ ઉભો રે, ઉભો થાય ને વગાડ કશું નહીં થાય.
ડિંગ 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 ડિંગ.
બે જા પાવડ્યા પાવડ્યા બે. ઓ પાવડ્યા, અલા પાવડ્યા, અલા પાવડ્યા, તને મારશે તો મારી ભૂવો કોની કોણ કરશે? બે બે બે.
આ ચાલી હતા આ કરે બે.
ભાઈ ભાઈ બંધ, તું આ તોય તારે બુટતો જઈને લઈને આવ્યો.
એ અમી અમી બોલજે.
એ
અલા દોડિયો તને લઈને આવ્યો તો તારું હલ્યું નું
મારા હારો ઢારમાંય વારી ગયો. હા,
હા, હારું હારું.
બે.
જો ઢારમાંય વારી ગયો.
તું આઈ વાર ગયો હો?
અમે સમોસા ખાતા હતા બીજા.
એટલે એનો મતલબ તું બરોડા બેંકી વાર ગયો. બ્રર.
લે બરોડા બેંકમાં આવ્યો.
અલા પાવડિયા, પાવડિયા, પાવડિયા.
આ તારા પાવડિયો ના રે લે. આ મારું નામ પડે ને તો કોઈ હારા હારા ભુવા હોય તો તારે તું શું લે કચા કોમ લે.
ઓ મારા હારો, મારો પાવડિયો જો લે. હવે કોઈ ના રહ્યું. કાર્યા ઝંડ, હું તો નકલી ભૂવો હતો, પણ ત્યાં તો મારી પૂઈ કે નાસી.
એ
એલા મારે ડિસ્કો કરવો પડશે. ઉભો રે, ઉભો રે, ઉભો રે,
બેસ તો.
ઉભો રે, ઉભો રે, મારો ફોન ચાજો. હાલો, હા, ઓનલાઈન ભુવાજી બોલો.
લે ભુવાજી તું ગમે.
હા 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 ભાઈ, શાંતિ. ઓનલાઈન ભુવાજી બોલો, ઓનલાઈન ભુવાજી બોલો, ઓનલાઈન ભુવાજી બોલો. અલા એ કાર્ય બુટ્ટો ઝંડ આયો, મને બહુ મારો મારો હારો. અલા ભાઈ, તું એના પકડ ના. મારો પાવડિયો નાઈ ગયો. અલે આ પાવડિયા, અલે આ પાવડિયા, અલે આ પાવડિયા, અલે આ પાવડિયા. હાલો, અલે આ ભુવાજી, ફટાફટ આવો તમે, આવો આવો.
લે ગમે આ ભુવન બોલે લે જો.